પોરબંદરમાં સખી ક્લબ ઓફ porbandar દ્વારા શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે રામ દરબારનું કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો અને મહિલાઓ દ્વારા રામાયણના વિવિધ પાત્રો રજૂ કરાયા હતા.
પોરબંદરના સખી ક્લબ દ્વારા સમયાંતરે મહિલાઓ તેમજ બાળકના સર્વાંગી વિકાસ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આજે હાથીટાંકી નજીક આવેલ દશા સોરઠિયા વંડી ખાતે સખી ક્લબ ઓફ porbandar દ્વારા રામ દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓ અને બાળકો દ્વારા રામાયણના વિવિધ ઘટનાક્રમના શ્રી રામ, સીતા, જાનકી, હનુમાન અને શબરી સહિતના પાત્રો રજૂ કરવામાં આવ્યા હતા.
આજરોજ સખી ક્લબ ઓફ porbandar દ્વારા રામલલ્લાનો કાર્યક્રમ, રામ દરબારનો કાર્યક્રમ રાખેલ છે, કારણ કે હમણાં 22 જાન્યુઆરી આપણે જાણીએ છીએ કે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે થઈ, તો એના પ્રશંસા કરવા માટે થઈ અને એનું અભિવાદન કરવા માટે થઈને અમારા સખી ક્લબ ઓફ porbandar આજે રામ દરબારનું આયોજન કર્યું છે. ખૂબ સરસ નાના નાના બાળકો રામ, સીતા, લક્ષ્મણ, હનુમાનજી બની અને આવ્યા છે અને પરફોર્મ કરે છે અને આપણી ભારતીય સંસ્કૃતિને જીવંત આ નાના ભવિષ્યના જે બાળકો છે, નાગરિકો એ રાખે છે અને તે આપણી જે રામાયણ અને કૃષ્ણની જે કથાઓ છે એ જીવંત થાય છે અને આ પાત્ર દ્વારા ખૂબ સરસ સંદેશ આપે છે. અને સખી ક્લબ આવી રીતે હર હંમેશા જે મોટિવેશનના રિલિજિયસ કાર્યક્રમો હોય છે એ હંમેશા અગ્રેસર હોય છે અને કરે છે.
આ કાર્યક્રમમાં porbandar પાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી અને સંસ્થાની મહિલાઓ સભ્યો બહોળી સંખ્યામાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.